તો અલ્યા એ ભાઈ, ખરેખર તમે એકવાર ખાલી આ બેનને જોઈ લો ભાઈ. આ બેન સ્પેશિયલ વિદેશમાંથી વિમાનમાં બેસીને આવ્યા છે ને ભાઈ, જુઓ ખાલી ગુજરાતમાં જે ગરબા રમે છે ભાઈ, બધા લોકોના હોશ ઉડી ગયા છે કે આ શું ભાઈ, વેસ્ટ ઇન્ડિઝની છોકરી આવી અને ભાઈ આવા ગરબા રમે ને એ પણ તમે જુઓ સાહેબ, આપણા લોકોને પણ પાછા પાડી દીધા ભાઈ, ભલભલા લોકોને પાછા પાડી દીધા. આપણા મલકના મેણા જે મેના રોની આવે ભાઈ, એને પાછા પાડી નાખ્યા છે. એવું સરસ મજાનું આ બેન જુઓ ખાલી ભાઈ, જે ગરબા કરે છે ને ખાલી તમે જુઓ સાહેબ. અને આગળ તમને આખો વિડીયો બતાવવાનો છું હો આ બેનનો. હા, એટલે તમને ખબર પડે કે ભાઈ ખરેખર આ ગરબાના કેટલા લોકો શોખીન છે ભાઈ. આખું ગુજરાત નહીં, આખું ભારત નહીં, પણ દેશ અને વિદેશમાં પણ લોકો આપણી સંસ્કૃતિને ભાઈ માન અને સન્માન આપે છે. અને આ માન અને સન્માન ભાઈ આ ભારત દેશમાં જોવા મળે છે ભાઈ. જોઈ લો ભાઈ, આ છોકરી ભલે વિદેશની હોય પણ અહીંયા જુઓ સાહેબ, જે એમનો પહેરવાશ છે એ તમે એકવાર જુઓ સાહેબ, કે ખરેખર એમને એવું લાગે કે ના ભાઈ, ખરેખર ભારતમાં પહેરવાશ, માન સન્માન બધું છે. પણ આપણા હોય ને જ ભાઈ, તમને ખબર હોય છે કે છોકરીઓ ભાઈ જે અત્યારે ગાવા આવે છે કલાકાર, માથે ઓઢણું નથી ઓઢતા ભાઈ, એવાય કલાકાર આવે છે. તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને ખબર હશે ભાઈ, એવાય મેં વિડીયો તમને બતાવ્યા છે, બરોબર. આપણા કલાકારો આપણી સંસ્કૃતિ ભૂલી ગયા છે અને વિદેશની છોકરીઓ આપણી સંસ્કૃતિને શીખી રહી છે ભાઈ. તો આ છે સાહેબ કળિયુગ. હા મારા ભાઈઓ, તો હાલો વિડીયોની કરીએ છીએ શરૂઆત અને તમને આ બેનનો આખે આખો વિડીયો બતાવવાનો છું. અને ખરેખર જે બેન નાચે છે ભાઈ, આમ લાગે કે ભાઈ આખી દુનિયા હલાવી નાખી હોય હો. કેમ કે ભલે એ બેન વિદેશના હોય, પણ અત્યારે એ આ બેન છે ભાઈ ગુજરાતની અંદર આવ્યા છે અને તમે જોઈ લો સાહેબ, જે જોરદાર નાચે છે કે ખરેખર બધા લોકોનો મગજ આખો હેંગ થઈ ગયો છે કે ભાઈ આ શું થયું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી અને તમારા બધા ગ્રુપમાં શેર જરૂર કરી દેજો હો મારા વાલા. હા, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.